કેવી મસ્ત ઊભી બાજરી અત્યારે, એક નંબર, કાંઈ ન કહેવું પડે. બબે મોટર શરૂ છે અત્યારે. આમાંયથી અત્યારે જાહેરમાં પાણી શરૂ છે અત્યારે, શરૂ કરી દીધી બે મોટર એક. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો ફેમિલી? સ્વાગત છે મિત્રો આજના એક નવા બ્લોગ વિડીયોની અંદર. ઘણા દિવસો પછી આજ આપણે વ્લોગ બનાવીએ છીએ. આપણે બહુ કામમાં હતા એટલે બહુ ટાઈમ ન રહેતો. અને અત્યારે આપણે જો મસ્ત મસ્ત સવાર પડી ગઈ છે અને અત્યારે આપણે ખેતરમાં આંટો મારવા આવી ગયા છીએ બકાલામાં. આવું કંઈક બકાલું છે અમારું. તો ચાલો આમ જાહેરમાં આંટો મારવા જઈએ, કેવી કેટલીક વાર છે હવે જોઈએ પાકવામાં.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ જાહેરમાં આંટો મારવા માટે અત્યારે. અને તમે જુઓ, જાહેર તો હાવ પાકી ગઈ છે અત્યારે તો. બસ ચાર પાંચ દી ઊભી રહે, પછી નણવી પડશે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલ ફેમિલી આપણે આટો મારતા મારતા આવી ગયા છીએ જાહેરમાં, અધવચ્ચે આવી ગયા છીએ. તમે જાહેર જુઓ ખાલી અત્યારમાં. અને આ અમારા કાકાની બાજરી છે. બાજરી જુઓ તમે એકવાર, કેવી મસ્ત ઊભી બાજરી અત્યારે, એક નંબર, કાંઈ ન કહેવું પડે.
शाबाश बेटा, बहुत बढ़िया।
ફાઇનલી ફેમિલી આપણે ખેતરમાં બહુ આટા માર્યા અને હવે જવાનું છે આપણે પાણી વળવા માટે. બીજી વાડી છે ને, પાણી વળવા જવાનું છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ.
A few moments later.
તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ વાડીએ. અને વાડીએ જુઓ તમે, બે બબ્બે મોટર શરૂ કરી દીધી. એક અહીંયા મોટર શરૂ છે અને એક અહીંયા મોટર શરૂ છે. એટલે જુઓ તમે આમ બાજરી ને બાજરી કાંઈ ઘટે નહીં એવું બધું ઊભું છે અત્યારે તો. તો ચાલો હવે ઘડીક પાણી વાળી. ફાઇનલી ફેમિલી પાણી વાળવાનું શરૂ છે. અને અત્યારનો ખાલી તમે વ્યૂ જુઓ, અને તડકો પણ બહુ જ છે અત્યારે. આજ કેમ કે આગલા વ્લોગમાં એક ભાઈની કમેન્ટ હતી કે કેમ ભાઈ તમે વ્લોગ નથી બનાવતા? તો આપણે બહુ કામમાં હતા એટલે કાંઈ આપણે ટાઈમ ન રહેતો. અત્યારે જો આપણે બીજી વાડી છે ને, પાણી વાળવા આવી ગયા છીએ બાજરીમાં. અને તમે જુઓ અત્યારે પાણી શરૂ છે અને બબે મોટરું શરૂ છે અત્યારે. આમાંયથી અત્યારે જાહેરમાં પાણી શરૂ છે અત્યારે.
શરૂ કરી દીધી, બે મોટર એકારે શરૂ કરી દીધી છે, તો પઈ જાય ને એમ આખો દીમાં, એટલા માટે. તો ચાલો હવે કેરો જોવા જઈએ હવે કેટલે ભેગું છે પાણી. તો ચાલો ફાઇનલી ફેમિલી બાજરી પઈ ગઈ છે કમ્પ્લીટ. તો હવે ચાલો મોટર બંધ કરતા આવીએ. તો ચાલો મોટર બંધ કરી દઈએ હવે. ફાઇનલી ફેમિલી આપણે આવી ગયા છીએ બીજી વાડીએથી, ઘરે પગી ગયા છીએ અને અહીંયા આપણે પછી મોટર શરૂ કરી દીધી કે આપણે પકાલું થોડુંક સોંપ્યું કે તેમાં પાણી પાઈ છે. અત્યારે તમે જુઓ, અત્યારે પાણી પાવાનું કમ્પ્લીટ છે ને આ ત્રણ ચાર ઘેરા બકાલું સોંપી દીધું છે. રીંગણી ને બધું બકાલું થોડું થોડું સોંપી દીધું એટલે સારું પડે ને ઘર માટે. તો એના માટે આપણે પાણી વાળી છીએ, તો પાણી વાળે જ છીએ હવે. ફાઇનલ ફેમિલી આપણે પાણી વાળી નાખ્યું કમ્પ્લીટ, બધું પાણી પાઈ દીધું છે અને વ્લોગ વિડીયોને આપણે એન્ડ આપી દઈએ. જો તમને આજનો વ્લોગ અમારો ગમ્યો હોય ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ પાછા કરી નાખજો. મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને જય માતાજી મિત્રો. સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા.